વધારી ભક્તોને જય સ્વામિનારાયણ આજે આપણે ભગવાન સ્વામિનારાયણના ચરણ કમળથી અંકેત થયેલી મહાન પ્રસાદીભૂત ભૂમિ ધોલેરા ધામ ધામને આંગણે આપણે પ્રસાદીના સ્થાનોના દર્શન કરવા જઈ રહ્યા છીએ સ્વામિનારાયણ ભગવાને સ્વહસ્તે મદન મોહનજી મહારાજની સ્થાપના કરીને ભવ્ય મંદિર બનાવ્યું નિષ્ફળ સ્વામી અદ્ભુતંદ સ્વામી જેવા સંતોને રાખી અને અહીંયા એક એક સંતોની માર્ગદર્શન પ્રમાણે ખૂબ ભવ્ય મંદિર નિર્માણ થયું અને અનેક પ્રસાદીની વસ્તુ અહીંયા છે મહારાજે અઢાર ચરણાવીની જોડ અહીંયા નિષ્ફળનાયંદ સ્વામીને આપેલી છે ત્યારબાદ અનેક બધી પ્રસાદીની વસ્તુ છે નિષ્ફળનારાયણ સ્વામીનો સંસ્કાર પણ અહીંયા થયેલો છે અનેક વખત અહીંયા પધારેલા છે અને અક્ષર ઓડી પણ અહીંયા છે જ્યાં મહારાજની મૂર્તિ ત્યાં મૂકવામાં આવેલી મદન મોહનજી મહારાજની એવી અનેક પ્રસાદીના સ્થાન છે અહીંયા ભગવાન અનેક વખત અહીંયા નાહેલા છે રહેલા છે પૂંજાભાઈનો દરબાર છે એવી અનેક પ્રસાદીની વસ્તુના આપણે આજે દર્શન કરીશું અને સાથે સાથે મહારાજે બાલ પ્રદેશમાં અનેક લીલાઓ કરી અનેક ગામમાં એના પણ અલગ અલગ ગામોમાં ધામોમાં જઈને આપણે બધાના દર્શન કરીશું તો સાથે મળી અને આપણે ભગવાનને યાદ કરીને મારે વતનાવતમાં લખ્યું કે અમે જે જે લીલા કરી હોય જે જે સ્થાનકને વિશે એ સંભાળી રાખવી તો આજે આપણે આ સંભાળણું થઈ જાય અને અક્ષરધામનું ભાથું બની જાય એવા હેતુથી આજે અહીંયા આપણે ધોલેરા અને આજુબાજુ સ્થાનો દર્શન કરવા જઈ રહ્યા છીએ તો ભાવથી બધા દર્શન કરીએ બધાને જય સ્વામિનારાયણ વરારી ભક્તો થોડો ધોલેરા મંદિરનો ઇતિહાસ જાણીએ મહારાજ જ્યારે વડતાળથી ગઢરા બાજુ જાય કે પાછા ગઢપુર આવે ત્યારે ભાલ પ્રદેશમાંથી જ પસાર થતા અને વિશેષ કરીને ભાલ પ્રદેશમાં રાત રોકાતા અનેક લીલા કરતા અને એમાં ધોલેરામાં તો ખાસ મહારાજ રોકાતા પૂંજાભાઈ અને બધા હરિભક્તોના ભાવથી એ વખત મહારાજ અઢારસો એકાશીમાં સુરત ભરૂચ બધે સત્સંગ વિચરણ કરી અને પાછા ગઢપુર પધારતા હતા અને ધોલેરા એમાં આવ્યા ત્યારે પૂંજાભાઈને બધા હરિભક્તો વિનંતી કરી કે મહારાજ એક એક મંદિર બનાવો તો ખૂબ સારું મહારાજ ખૂબ રાજી થયા મહારાજ ઢોલિયા પર બેઠા છીએ ને આ જ જગ્યાએ આપણે મંદિર કરજો અને એવું સાંભળી અને નિષ્ફળાના સ્વામી તો ત્યાં રાજી થઈ ગયા અને મહારાજ જ્યાં ઢોલિયો કરીને બેઠા હતા તેના ચાર પાયામાં ચાર ખિલ્લા મૂકી દીધા એટલે જતી નારે ભૂલય ન જાય અને ત્યારબાદ મહારાજે આ મંદિર કરવાની આજ્ઞા આપી અલ બેલે આગન્યા કરી મંદિર કદવા માટા મંદિર કરવું જીયા અમે ઢાળી છે પાટા આ મંદિર કાર્યમાં મુખ્યત્વે નિષ્ફળાન સ્વામી અદ્ભુતાનંદ સ્વામી ભાયાત્માનંદ સ્વામી નિષ્કામાનંદ સ્વામી ત્યાગાનંદ સ્વામી પાંચ સંતોને મહારાજે આ ધોલેરા મંદિરમાં મંદિર માટે રાખેલા સેવામાં અને આ અઢારસો એક્યાસીમાં તો મહારાજે સંકલ્પ કર્યો અને અઢારસો બ્યાસીમાં તો આ મંદિરનું કામ પૂરું થઈ ગયું ફક્ત એક જ વર્ષના ટૂંકા ગાળામાં સંતો હરિભક્તે ખૂબ મહેનત કરી અને ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું

थयूं तैयार वार न लागी रे त्या तो पधारिया श्याम सुहागी रे जोई यी मंदिर मगन थया रे सारू सारू करू के छे रया रे हवे बेसारी जो मूरती रे રાધા કૃષ્ણ ની સારી ભક્તો સદગુરુ નિસ્કોનાંદ સ્વામીએ ધોલેરા મહિમા પુરુષોત્તમ પ્રકાશમાં ખૂબ લખેલો છે પ્રકરણ ચોત્રીસ પાંત્રીસ ને છત્રીસમાં માં ત્રણ પ્રકરણ ધોલેરા મંદિરના મહિમા લખેલા છે તો બધા હરિભક્તો વિશેષ વાંચજો ભક્તો હવે આપણે ધોલેરામાં આવેલી મહાન પ્રસાદીભૂત અક્ષરોળીના દર્શન કરીશું અને થોડો ઇતિહાસ જાણીશું મહારાજ જ્યારે જ્યારે ધોલેરા પધારતા ત્યારે અક્ષરોળીમાં અહીંયા રહેતા હતા અને જ્યારે મદન મોહનજી મહારાજની પ્રતિષ્ઠાનું મુહૂર્ત આવ્યું અને ત્યારે મહારાજ ધોલેરામાં હતા અને પ્રતિષ્ઠાને અઠ્યાવીસ દિવસ બાકી હતા અને મહારાજ કે હવે આપણે ગઢરા જવું છે તો પૂંજાભાઈને બધાના ભાવથી મહારાજને રોકા કે પ્રતિષ્ઠા કરીને જ જાઓ હવે તો મહારાજ છેલ્લે અઠ્યાવીસ દિવસ આ અક્ષરોડીમાં રોકાણા છે એવી મહાન પ્રસાદી અક્ષરોડી અક્ષરોળી છે અને જ્યારે મદન મોહનજી મહારાજની મૂર્તિ ગઢરાથી ધોલેરા લાવ્યા ત્યારે આ અક્ષરોળીમાં રાખેલી હતી ત્યારે વાંસની એની બનેલી હતી સમય જતાં તેનો જીર્ણોદ્ધાર કરી અને આપણા આચાર્ય મહારાજ શ્રી મહારાશ્રીએ મહારાજશ્રીએ ત્યાં મહારાજના ચરણાબિંદ પધરાવી અને એનો ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ કરેલો તો એવી આ પ્રસાદીની અક્ષરોળી છે જેમાં મહારાજ અનેક વખત ત્યાં રહેલા છે વિશ્વનાનંદ સ્વામી વિશ્વનારનંદ સ્વામીને જ્યારે જ્યારે મહારાજનો વિયોગ થાય ત્યારે એ અક્ષર પધારી અને મહારાજના ત્યાં દર્શનનું સુખ લેતા હતા એવી આ પ્રસાદીની અક્ષર છે એમાં ઘણી બધી પ્રસાદીની વસ્તુ એનો જીર્ણોદ્ધાર કરીને મૂકેલી છે આપણા દર્શન માટે આ પ્રસાદીની વસ્તુમાં શ્રી પૂંજાભાઈએ ભગવાન શિહરીને ભેટમાં આપેલી રમણીય ઢાલ ત્રાંબા કુંડી પથ્થર જેની પર બેસીને ભગવાન સ્નાન કરતા હતા ભગવાનનો પ્રસાદીનો ઢોલિયો કે જેની ઉપર બેસી ધોલેરા મંદિર બનાવવાનો સંકલ્પ કર્યો હતો તે પ્રસાદીનો ઢોલિયો પણ મહેજૂબ છે વિશ્વનાનંદ સ્વામીએ બનાવેલી કલાત્મક નંદીશ્વર તેમજ મહારાજના ઉપયોગમાં આવેલી અનેક વસ્તુ ખેસ જામો વસ્ત્રો પ્રસાદીના અનેક વાસણો આ બધી વસ્તુ સાચવી રાખેલી છે અને દર્શન થાય છે આપણને અને એમાં ખાસ એક પ્રસાદીની વસ્તુ કે જે અજોડ છે સંપ્રદાયમાં કે નિસ્કો સ્વામીને ભગવાન શ્રી હરિએ રાજી થઈને આપેલા અઢાર ચરણાબીની જોડ મહારાજની આજ્ઞાથી નિસ્કોનાનંદ સ્વામીએ ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું છાશને રોટલો ખાતા હતા એક વખત જમતા હતા રાત્રિ દિવસ મહેનત કરતા હતા અને મહારાજને યાદ કરીને ખૂબ સરસ ધોલેરા મંદિર નિર્માણ કર્યું મહારાજ જ્યારે ધોળેરા આવ્યા મંદિર જોઈને બહુ રાજી થયા નિષ્ફળ માગો નિષ્ફળ સામે કે તમારાથી વિશેષ શું છે શું માગું તો મહારાજે એવું રાજી થઈ અને એમને ચાદર કીધું કે ચાદર લાવો અને ચાદર ઉપર અઢાર ચરણાવીન એક સાથે મહારાજે એમના પગ અંકિત કરી અને કરી દીધા તો એવી આ પ્રસાદીની વસ્તુ અજોડ જે સંપ્રદાયમાં બીજે ક્યાંય નથી એવી અઢાર ચરણાવીની જોડના દર્શન તમને ધોલેરામાં આ અક્ષર હોળીમાં તમને જોવા મળશે તો અચૂક હરિભક્તો આ લાભ લેજો આ પ્રસાદીના દિવ્ય દર્શનનો કલ હરિભક્તો નિષ્ફળ સ્વામી વૈરાગ્યની મૂર્તિ કહેવાતા હતા પણ સાથે સાથે પૂર્વાશ્રમમાં તે લાલજી સુથાર તરીકે એમનું નામ હતું ને પહેલાં સુથારી કામ કરતા હતા એટલે સુથારી કામમાં પણ નિપુણ હતા તેમની કલાકારીગરનો ઉત્તમ નમૂનો તમને જો ધોલારા મંદિરમાં જોવા મળશે તેમને એક એક જ પથ્થરમાંથી હાથી મુખાકૂતવાળી સુંદર નકશી યુક્ત કમાન બનાવી છે તો તમને ધોલેરા મંદિરના એન્ટ્રન્સમાં આ કમાનના દર્શન થશે નિષ્ફળ સ્વામીએ જાતે બનાવી છે આ કેટલો મંદિરનો મહિમા હશે આટલા મોટા સંત પણ આ મંદિરના કામમાં પોતે જાતે મહેનત કરતા હતા એ આપણને શીખવાડે છે કે આપણે પણ મંદિરની સેવા કરીએ તો આ ખૂબ સરસ આપણને દર્શન થઈ રહ્યા છે ધોલેરામાં નિસ્કુરાનંદ સ્વામી બનાવેલી કમાનના વાલ હરિભક્તો અહીંયા એક બીજી પ્રસાદીની વસ્તુ હિંગળાજીયા હનુમાનજી ખૂબ પ્રતાપી હનુમાનજી એના આપણે દર્શન કરીએ એનો ઇતિહાસ જોઈએ તો પૂજાભાઈ એમના પરિવારે મહારાજની અઢારથી વીસ હજાર વીઘા જમીન ધોલેરા મંદિરને ભેટ આપી હતી આટલી મોટી જગ્યા સાચેવી હોય એમાં ઘણા બધા પશુનો ઉપદ્રવ હોય માણસો ચોરીનો ઉપદ્રવ હોય તો આ જગ્યાએ મંદિરથી થોડે દૂર સદગુરુ વર્ય ગોપાળાનંદ સ્વામીએ જે હનુમાનજી મહારાજ સાળંગપુરમાં પધરાવે એનું જ નાનું સ્વરૂપ જે ગોપાળનંદ સ્વામીએ ખૂબ પૂજેલું એવા પ્રસાદીના હનુમાનજીની સ્થાપના આત્માનંદ સ્વામીના શિષ્ય સંતદાસજી સ્વામીએ કરી હતી મંદિરની જમીનની રક્ષા માટે અને હરિભક્તોની રક્ષા માટે આ પ્રસાદીના હનુમાનજીના દર્શન કરી અને આપણે પાવન થઈએ ફર હરિભક્તો હનુમાનજી મહારાજની બાજુમાં ત્યાં પ્રસાદીની છત્રીના દર્શન કરી રહ્યા છે ત્યાં વૈરાગ્ય મૂર્તિ સદગુરુ સ્વામી નિસ્કો સ્વામીનો અગ્નિ સંસ્કાર આ જગ્યા પર કરવામાં આવ્યો હતો અને એની સ્મૃતિમાં આ છત્રી બનાવી અને ભગવાનના ચરણાવીને પધરાવેલા છે નિસ્કોનાનંદ સ્વામીનું નામ લેતા જ આપણને ધોલેરા મંદિર યાદ આવી જાય અને ધોલેરા મંદિરનું યાદ નામ લેતા નિસ્કોનાનંદ સ્વામી આવી જાય મહારાજની આજ્ઞાથી ખૂબ સરસ ભવ્ય મંદિર બનાવ્યું અહીંયા સેવા કરી અને આવા નીરસ દેશમાં મહારાજે લખ્યું નાનો દેશ નીરસ હતી દેહાભિમાની ને દુઃખરૂપ ત્યાગી હોય તે ટકે બીજાને રૂપ મા હરિભક્તો ધોલેરામાં મહારાજે બીજે અતિ દિવ્ય લીલા કરેલી એક વખત મહારાજ કાઠી દરબારો સાથે સુરત પધાર્યા અને ત્યાં હરિભક્તોના ભાવથી અલગ અલગ રસોઈ મહારાજ લેતા બધાની અને એમાં બધાએ ખાસ કરીને મિષ્ઠાન જમાડતા તો કાઠી દરબારો મિષ્ઠાન જમીને બધા તૃપ્ત થતા હતા પણ થોડા દિવસ પછી મહારાજને કહે કે મહારાજ હવે આ મિષ્ઠાન બહુ થયું મહારાજ ત્યાંથી નીકળતા હતા ભરૂચને બધા ગામ પધારતા હતા અને બધી જગ્યાએ મહારાજ મિષ્ઠાન જમાડતા હતા બધા એને તો મહારાજને કાઠી દરબારો કે મહારાજ હવે કંઈક તીખું ખાવાનું કંઈ થાય તો સારું એટલે મહારાજે સ્વપ્નમાં ધોલેરામાં પૂંજાબાઈના બહેન અજુબાને દર્શન આપીને કીધું કે અમે આવતીકાલે ધોલેરા આવીશું અમારી સાથે કાઠી દરબારો હરિભક્તો છે તેમને તીખું ખાવાનું ભજીયા વડા ફૂડલા એવું ખાવાની ઈચ્છા થઈ છે મિષ્ટાન તો બહુ ખાય છે તો સવારે ઉઠી અને એમને પૂંજાભાઈને અને ફૂલીબાને વાત કરી કે આવું મને સ્વપ્નામાં મહારાજ આવ્યા મહારાજ તો સૂરજ બાજુ છે તો ઘણી વખત એવું થાય કે સ્વપ્નામાં આવ્યા હશે મહારાજ પણ આવું સાચું ન હોય એવું બધા માનવા માંડ્યા પણ અજુબાનો વિશ્વાસ ડર હતો કે મહારાજે મને કીધું છે મહારાજ આવશે અને બધી રસોઈની તૈયારી થઈ અને મહારાજના વચન પ્રમાણે મહારાજ બપોર પછી ભલેરા પધાર્યા બધા આશ્ચર્ય પામી ગયા કે મહારાજ આવ્યા અને મહારાજ કીધું કે અમે અમારો કોલ પૂરો કર્યો દરબારોને સંકલ્પ હતો કે તીખું ખાવાનો અમે તમને પ્રેરણા કરી અને મહારાજને અજુભાઈ અને ફૂલીભાઈ માખણના ભજીયા ખવડાયા દરબારો ખૂબ રાજી થયા અને મહારાજ પણ એમની ઉપર બહુ રાજી થયા આવી એક દિવ્ય લીલા મહારાજા ધોલેરામાં કરેલી આ પૂંજાભાઈના દરબારમાં પૂંજાભાઈ બાપુ દરબારની દેલી અહીંયા એમાં દર્શન કરી રહ્યા છે મહારાજને એમને આખું અહીંયા જમીન જાયકા જ બધું આપી દીધું હતું તો આપણે બહુ ભાગ્યશાળી આજે આપણે દર્શન કરી રહ્યા છીએ અને આપણી સાથે એમના જ વંશજ છે એમનો આપણે પરિચય લેશું અને એમના બે શબ્દ સાંભળશું એમનો ઇતિહાસ આપણને કહેશે પૂંજાવ બાપુ અમારા વડવા અમારા પૂજા બાપુ અને બનેસંગ બાપુ બે સગા ભાઈઓ હતા પૂજા બાપુ રહ્યા એ શિવ સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભક્ત હતા એમને ભગવાન મળેલા ત્યારે એમને કીધું કે મારે તમારા નામ માગ માગ હતા કે મારે તમારા નામનું મંદિર બંધાવવું છે અને અમારા બનેસંગ બાપુ હતા એ શિવ ભક્ત હતા એમને બને તળાવ બંધાવ્યું અને શિવ મંદિર ત્યાં બનાવેલું છે અને અમે બનેસંગ બાપુના વસ્તા રમે છીએ પૂજા બાપુનો વસ્તાર નહીં એમને એમની જમીન જાયજાદ જે કઈ હતી એ અમારું મંદિર માં અર્પણ કરેલું છે એમના નામની રસોઈયું થાળ અમારા દાદા અમારા લખીને ગયેલા છે અને અત્યાર સુધી અમે પ્રસાદી લેવી જ છીએ બધા અને અમારા દાદા બધું મંદિર માં અર્પણ કરીને ગયા છે આ પ્રસાદી આ મકાનક પૂજા બાપુને આ એમની પ્રસાદી મેં એમને જૂનું જ છે હા આજ મેં એમનું ઘર અમારે સ્વામી પોતે મહાખંડના ભજીયા પણ આવ્યા ખાધે આજીબાપુ અજીબા રીયા એ અમારા ફૈભાજ છે એ પૂજા બાપુ સગા બેન અને એમના બેન ને ભગવાન સપનામાં આવેલા ત્યારે આ આ બધી વસ્તુ બધું બધું મહિમા આગળ આપણો હાલ્યો અને ત્યારનું આ વારસાગત અમારે અમે એમની રસોઈ ખાવી છે અને રસોઈના ખેતરો પણ અલગથી આપેલા બાકી ભગવાન એમના નામની જે ક જમીન હતી બધી મંદિરમાં અર્પણ કરેલી હતી પાંચસો વીઘા જમીન અમારા દાદા મંદિરમાં અર્પણ કરીને ગયા છે મંદિર બંધાવનાર અમારા દાદા પોતે

ન્યાય જોઈએ એમનું એ પણ મોજુદ જ છે અને ન્યાય સાપ સદો સાપ સંત ત્યાં રહ્યા છે બહુ સરસ આપણને આનંદ એ થાય કે આપણે ભગવાન વખતના મળેલા હરિભક્તો અને જેને આખી ધોલેરાની જમીન સામે જે આપણા પૂજા બાપુ ડેલની સામે જે ચોરો છે એ પણ અહીંયા ભગવાન શહેજાનું સોમ મહારાજ પોતે પધારી ન્યા આપણને સત્સંગ કરેલો અને ન્યા સભા કરેલી છે તમે આજ અમારી પેઢીઓ અમારી આમ ગણવા જાવ અમારી આ આઠમી પેઢી છે અમારી જૂની પેઢી

ઘણી વખત આપણે વિચારતા હોય કહેતા હોય સમાજમાં કે આમની આ પરંપરાની છે આમની પરંપરા તો ભગવાનના મળેલા ભગવાનના રાજીપો જેને મળેલો અને ધોલેરામાં જેને અર્પણ કર્યું એવા બાપુની આઠમી પડીને આપણે દર્શન અને એમની સાથે વાત કરવાનો મોકો મળ્યો આ બહુ અલભ્ય વાત છે અને અત્યારે આ બધી વસ્તુ એમને એમને હાચવી રાખી છે જો તમે મેળીને બધું ઉપર સાચવી રાખ્યું છે અહીંયા જ મહારાજ આવતા હતા મારા સહેજ સોમવાર પોતે પધારેલા માણ કે ગોળી ભગવાનની આપણે આ ડેલ ભરેલી

सद्गुरु स्वामी प्रभु जय सद गुरु स्वामी सहजानन

गुरु स्वामी प्रभु जय सद्गुरु स्वामी प्रभु जय सद्गुरु स्वामी सहजानन्द दयालु